ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત તો સવારથી જ થઈ ગઈ છે. અત્યારે આપણે રસોડામાં આવી ગયા છે. તો ચાલો આજે શું બનાવીએ ટિફિનમાં એ હું તમારા સાથે શેર કરીશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો આપણે તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, અહીંયા ભાત માટે આપણે અંધાણ મૂકી દીધું છે અને આજે તો આપણે દેશી ચણાનું શાક દેવાનું છે. હું તમને બતાવું, રાત્રે જ પલાળી દીધા હતા, આપણે ધોઈને હવે ગેસ ઉપર રાખી દીધા છે બફાવા માટે. તો અહીંયા ધોઈને મેં આ દેશી ચણા રાખી દીધા છે ગેસ ઉપર. હવે મીઠું નાખી અને એને બફાવા દઈશું. અહીંયા હવે આપણા ભાત બફાય છે. આ બાજુ ચણા પણ બફાવા માટે રાખી દીધા છે. ભાતને બફાવા દઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાના ચણા બફાઈ ગયા છે. આ દેશી ચણા છે, આ તમે જોઈ શકો છો. તો તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાના આપણે દેશી ચણા બફાઈ ગયા છે. તો ચાલો આજે હું તમને એ બતાવું કે અમારા ટિફિનમાં અમે લોકો દેશી ચણા દેશી ચણાનું શાક કેવી રીતના બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો. ઓલી બાજુ દાળ બફાઈ દાળ બફાઈ છે ને આ બાજુ આપણે અહીંયા ચણા બાફીને લઈ લીધા છે. અહીંયા વઘાર કરવા માટે આપણે તપેલું લીધું છે. હવે ગેસ ચાલુ કરી દઈશું. આ ચણા છે ને એને આપણે રાત્રે જ પલાળી દીધા હતા, પછી સવારે બાફી લીધા. બરોબર, રાત્રે પલાળી દેવાના એટલે સવારે સરસ મજાના બફાઈ જાય. તો ચાલો હવે આપણે આમાં નાખશું તેલ તપેલામાં. તો ચાલો અહીંયા સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે. તો આમાં આપણે થોડાક આખા મસાલા લીધા છે, તજ, લવિંગ, બાદિયા, મીઠા લીમડાના પાન, લાલ મરચાં સૂકા, એ આપણે નાખશું. હવે આપણે એમાં નાખશું રાઈ, જીરું. તો ચાલો આ બાજુ રાઈ જીરું ચટકે એટલી વારમાં આપણે એક મસાલો બનાવવાનો છે. તો તમને બતાવું, આમાં લાલ લાલ મરચું છે, હળદર, ધાણા જીરું બે ચમચી, ગરમ મસાલો. હવે આપણે આમાં પાણી નાખી અને મિક્સ કરશું.
એની સરસ મજાની પેસ્ટ બનાવી દઈશું આપણે. તો ચાલો, અહીંયા પેસ્ટ બની ગઈ છે. હવે આપણે આમાં નાખશું હિંગ, આદુ મરચાંની પેસ્ટ છે. મિક્સ કરશું બધું. હવે આપણે જે મસાલો બનાવીને રાખેલો છે એ નાખી દઈશું. હવે મસાલાને પાકવા દઈશું તેલ ઉપર આવે ત્યાં સુધી. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે એમાં નાખશું ટમેટાની ગ્રેવી. હવે પાકવા દઈશું આપણે ટમેટાની ગ્રેવીને. તો ચાલો, હવે આપણે ગ્રેવી માટે મીઠું નાખશું. ચણા બાફતી વખતે આપણે મીઠું નાખ્યું છે, ફક્ત ગ્રેવી માટે એટલું જ મીઠું છે. હવે બધું મિક્સ કરશું. તો અહીંયા ગ્રેવી આપણે પાકી ગઈ છે ને આ છે માંડવીના દાણાનો ભૂકો, એ નાખી દઈશું. મિક્સ કરશું. તો ચાલો, અહીંયા આપણે ગ્રેવીમાં સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે એમાં નાખશું ચણા. આજે બાફીને આપણે ચણા રાખેલા છે એ નાખી દઈશું. મિક્સ કરશું. હવે આમાં આજે આપણે બટેકા નથી નાખ્યા, ફક્ત ચણા એકલા જ છે. મસ્ત મજાના ગ્રેવીવાળા ચણા બને. તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. તો ચાલો, અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી નાખશું કસ્તુરી મેથી.
આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે દેશી ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તેલ પણ મસ્ત મજાનું ઉપર આવી ગયું છે. હવે લાસ્ટમાં આપણે નાખશું કોથમીર, પણ આપણે જ્યારે ટિફિન ભરશું ને ત્યારે નાખશું. તો અમે આવી રીતના અમારા ટિફિનમાં આ દેશી ચણાનું શાક બનાવે, બરોબર? તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની આપણી આ દાળ પણ ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણે લોટ લઈ લીધો છે. હવે લોટ બાંધવાનો છે આપણે. શાક તો આપણું બની ગયું છે. હવે અહીંયા દાળ પણ ઉકળી ગઈ છે. હવે લોટ બાંધી દઈએ ફટાફટ. આજે તો ટિફિનવાળા વહેલા લેવા આવ્યો, જો બેહી ગયા આવીને. તો ચાલો હવે લોટ બાંધી દઈએ અને ફટાફટ બનાવી દઈએ રોટલી. હાલો, તો ચાલો, અહીંયા લોટ પણ બંધાઈ ગયો છે ને આપણે આટલા ગોયણા છે એની આપણે રોટલી બનાવવાની છે. તો ચાલો ફટાફટ રોટલી બનાવી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું. તો અહીંયા મસ્ત મજાના આપણે આ ભાત છે અને આજે સરસ મજાનો અહીંયા આપણે આ ગ્રેવીવાળું ચણાનું શાક બનાવેલું છે એક નવી જ રીતથી. અને આ છે દાળ, મસ્ત મજાની અહીંયા દાળ છે અને સલાડ અને રોટલી. તો ચાલો ફાઇનલી બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ભરી દઈશું ટિફિન. હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે રસોડાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. વાગી ગયા છે ત્રણ ને જુઓ જોરદાર મજાનો કેટલા ટાઈમ પછી અમારી આ રાજકોટમાં વરસાદ પડે. જુઓ આજે ઠંડુ ઠંડુ થઈ ગયું વાતાવરણ, એકદમ મસ્ત મજાનું ઠંડુ થઈ ગયું. બફારો હતો, વરસાદ આવ્યો તો મજા આવી ગઈ. જુઓ ઝીણો ઝીણો વરસાદ ચાલુ હે. કેટલા દિવસ પછી આજે વરસાદ પડ્યો. તો ચાલો ફ્રેન્ડ, સાડા પાંચ જેવું થઈ ગયું છે. અહીંયા આપણે રસોઈની પણ તૈયારી કરી દીધી છે. આ તમે જોઈ શકો છો, વઘારેલા ભાત છે. આમાં થોડા કેટલા આપણે કંટોલા અને મિક્સ બટેકાનું શાક બનાવેલું છે. લાઇટ છે નથી અમારી અહીંયા, થોડીક વાર પહેલાં વહી ગઈ. તો થોડા કેટલા પડ્યા હતા ને એ બનાવ્યા છે. તો આપણે આ બે ટિફિનમાં નાખશું, પછી જનરલ ટિફિનમાં તો ક્યારેક મળશે ને પાછા, તો અહીંયા લઈ આવશું. સેવ ટમેટાનું શાક પણ બનાવવાનું છે બીજું મારે, પણ પહેલાં આ બે વસ્તુ આપણે વઘાર લીધી છે. હવે સેવ હવે ટમેટાં સુધારવા બેસવાનું છે, જે આપણે સેવ ટમેટાનું શાક લેવાનું છે. તો એના માટે ટમેટાં છે. અહીંયા જો અંધારું છે, રસોડામાં લાઇટ વહી ગઈ છે, કાંઈ દેખાતું નથી. ચાલો, સાંજના ટિફિનમાં આપણે વઘારેલા ભાત, સેવ ટમેટાનું શાક ને રોટલી બનાવવાની છે. તો હવે વઘારેલા ભાતનું અંધાણ આવી ગયું, તો હવે ફટાફટ આપણે ભાતના ચોખા નાખી દઈએ. એમાં ભાત સોરી ચોખા નાખી દઈએ, બરોબર. બપોરે વરસાદ હતો, એ થોડીક વાર વરસાદ આવ્યો અને અત્યારે તો કેવો તડકો છે, બતાવું હું તમને કેવો તડકો છે, કેવો તડકો છે. હા, બપોરે તો એમ લાગતું હતું કે હવે વરસાદ રહે નહીં, તો આપણે ઝટ ઝટ કપડાને બધું લઈ લીધું ને અત્યારે તો તડકો જુઓ તમે, ઉનાળા જેવો તડકો. સાડા પાંચ વાગે પણ આવો તડકો જુઓ.